ધ્રોલ એસટી ડેપોમાં નકલી મુસાફર પાસ બનાવવાનું કૌભાંડ ઝડપાયું, એક કર્મચારીની સંડોવણી. ધ્રોલ એસટી ડેપોમાં ડુપ્લિકેટ પાસ બનાવવાનું કૌભાંડ ઝડપાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ધ્રોલ એસટી ડેપોમાં પાસ બનાવનાર શૈલેષ સંઘાણી નામનો કર્મચારી બનાવતો હતો ડુપ્લિકેટ પાસ. એસટીની ટીમને મળેલી બાતમીના આધારે કરી હતી. મોરબીથી jamnagar જઈ રહેલી બસનું ચેકિંગ કરતી વેળાએ પકડાયો ડુપ્લિકેટ પાસ. સિક્યુરિટી અધિકારી અજયસિંહ ચુડાસમાએ સમગ્ર મામલો બહાર લાવ્યા. મુસાફર પાસેથી અઢારસો રૂપિયા લઈને કાઢી આપતો હતો ડુપ્લિકેટ પાસ. સમગ્ર કૌભાંડને લઈને jamnagar એસટી વિભાગના વડા પણ ધ્રોલ દોડી આવ્યા. કર્મચારી વિરુદ્ધ તપાસનો ધમધમાટ શરૂ કરી ફરિયાદની તજવીજ હાથ ધરી.
લઈને શું વિગતો છે?
ગઈકાલે તારીખ અઢાર છ બે હજાર છવ્વીસના રોજ jamnagar વિભાગના વિજિલન્સ ટીમ તેમજ એલસી ટીમ દ્વારા બસ ચેકિંગ હાથ ધરેલ, જેમાં ચેકિંગ દરમિયાન મોરબી ધ્રોલ રૂટની બસમાં ભેંસદળ પાટિયા પાસે એ લોકોએ ચેક કરી, જેમાં એક એક્સપ્રેસ મુસાફર પાસેથી ડુપ્લિકેટ હોય તેવું જણાતા, ડુપ્લિકેટ પાસ હોય તેવું જણાતા ધ્રોલ ડેપો ખાતે ચકાસણી કરેલ, જેમાં ધ્રોલ ડેપોમાં પાસ ઇસ્યુ કરનાર કર્મચારી શ્રી શૈલેષભાઈ ગોવિંદભાઈ સાંગાણી બેઝ નંબર ચોત્રીસ સિત્યાસી દ્વારા આ પાસ રૂપિયા અઢારસોનો ડુપ્લિકેટ કાઢેલ હોય તેવું માલુમ પડેલ, જેની કાર્યવાહી તપાસ કાર્યવાહી ચાલુ છે તેમજ પોલીસ ફરિયાદની કાર્યવાહી પણ પ્રગતિમાં છે.
હાલ કર્મચારી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કે કેમ?
આજે તેમના જે તપાસ કાર્યવાહી છે એના આધારે હમણાં એમની ઉપર કાર્યવાહી ચાલુ છે, એટલે હજી પ્રગતિમાં છે તેમની ખાતાકીય કાર્યવાહી.
કેટલાક પાસ ડુપ્લિકેટ પાસ પકડાયા બનાવ્યા હશે, એ કઈ વિગતો સામે હજુ સુધી?
હાલમાં મેન્યુઅલીમાં ફિઝિકલી એક પાસ જે એમને ફિઝિકલી પકડ્યો છે અને બીજું પાસ જો ડુપ્લિકેટની એની કાર્યવાહી તપાસ કાર્યવાહી ચાલુ છે. એની કાર્યવાહી પછી તપાસની પછી ખબર પડશે કે કેટલા ડુપ્લિકેટ પાસ બીજા કાઢેલા છે.